અને સમગ્ર રાજ્યમાં ચોમાસાનો માહોલ જામ્યો છે, પરંતુ Surendranagar જિલ્લામાં ચાલુ ચોમાસામાં હજુ સુધી માત્ર પચીસ ટકા જેટલો જ વરસાદ વરસ્યો. વરસાદ ન પડવાના કારણે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. ખેડૂતોને વઢવાણ મેમકા રોડ પર આવેલા ભાદા હનુમાન મંદિરમાં રામધૂનનું આયોજન કર્યું અને મેઘરાજાને રીઝવવા માટે રામધૂન કરી અનોખી ભક્તિ દર્શાવી. મેમકા, વઢવાણ, કોઠાળિયા, બારા સહિતના ચારથી પાંચ ગામના ખેડૂતો મોટી સંખ્યામાં રામધૂનના કાર્યક્રમમાં જોડાયા. આ દરમિયાન વઢવાણના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભાદા હનુમાનજી મંદિરે અમે બધા ખેડૂતથી મણીડો આજે શનિવારનો અષાઢ મહિનાનો શનિવારે કરેલ છે. દર વર્ષે વરસાદ સારો થાય છે. આ વર્ષે સરેરાશ અઠ્યાવીસ ટકા વરસાદ પૂરો નથી અને ખેતીમાં સારો વરસાદ થાય એ માટે અમે બધા ખેડૂતથી હનુમાનજી દાદાને મણીડો કરેલ છે અને સારો વરસાદ થાય એ માટે અમે હનુમાનજી દાદાને રીઝવવા માટે આ રામધૂન અને હનુમાન ચાલીસાનું આયોજન કરેલ છે બધા ખેડૂતથી.
વઢવાણ ગામનો છું અને Surendranagar જિલ્લાની અંદર આ વખતે વરસાદ હાવ ઓછો છે. બીજે વરસાદ સારા છે, અમારે વરસાદ નથી. એના હાટું થઈ અને સમસ્ત ખેડૂત, દરબાર હોય, દલવાડી હોય, પટેલ હોય, કોળી પટેલ હોય, સમસ્ત ખેડૂત સમાજે આજે એવું નક્કી કરેલ કે હનુમાનજી દાદાનું મંદિર છે અહીંયા ભાદા હનુમાન, ત્યાં એક મળિંદાનો કાર્યક્રમ ગોઠવેલો છે અને જ્યાં રામધૂન અને હનુમાન ચાલીસાનો કાર્યક્રમ કરેલ છે, જેથી અમારા જિલ્લાની અંદર વરસાદ સારો થાય અને બધાને ખેડૂત ખુશ ખુશાલ રહે એ માટેનું આજ આયોજન કરેલ છે.